ચાતુર્માસ શરૂ થતાની સાથે જ અનેક તહેવારોની શૃંખલા શરૂ થાય, જેમાં સૌથી પહેલાં પ્રભુના હિંડોળા આવે. સમસ્ત વૈષ્ણવ સંપ્રદાયમાં વર્ષ દરમિયાન કુલ 4 યાત્રાઓનું સવિશેષ મહત્વ હોય છે અને ખાસ કરીને શ્રી કૃષ્ણ સાથે અતૂટ રીતે હિંડોળા જોડાયેલા છે. તો આજે આપણે હિંડોળાના મહત્વ વિશે વાત કરીશું.
શ્રી કૃષ્ણાય વયમ નમઃ. જય શ્રી કૃષ્ણ. ભક્તજનો, હિંડોળા મહોત્સવ એ શ્રાવણ અને ભાદો માસની અંદર ધામધૂમથી ઉજવાય છે. પુષ્ટિમાર્ગ અને વૈષ્ણવ સંપ્રદાયની જે પરંપરા છે એમાં પ્રભુ સેવાર્થે મુખ્યત્વે ચાર યાત્રાઓનું મહત્વ હોય છે. જેમાં પહેલી યાત્રા હોય છે એ ચંદન યાત્રા હોય છે, બીજી યાત્રા હોય છે સ્નાન યાત્રા હોય છે, ત્રીજી યાત્રા હોય છે રથયાત્રા હોય છે અને ચોથી યાત્રા જે અંતિમ યાત્રા હોય છે એને આપણે ઝૂલન યાત્રા કે હિંડોળા મહોત્સવ તરીકે ઓળખીએ છીએ. વ્રજના નિવાસી એવા ભગવાન શ્રી કૃષ્ણનો આ ઉત્સવ વ્રજના મહિના પ્રમાણે ઉજવાય, એટલે વ્રજમાં આપણા ગુજરાત કરતાં 15 દિવસ પહેલા જે શ્રાવણ મહિનો શરૂ થાય ત્યારથી આ હિંડોળા ઉત્સવ ઉજવાય છે. એ તિથિ પ્રમાણે જુદા જુદા ક્રમનો રહેતો હોય છે, પરંતુ 32 દિવસનો આ ઉત્સવ પુષ્ટિમાર્ગમાં ઉજવવામાં આવતો હોય છે. તો અન્ય વૈષ્ણવ સંપ્રદાયોની અંદર આ સંખ્યા જુદી જુદી પણ હોય છે. કોઈ જગ્યા પર 1 દિવસના, 3 દિવસના, 13 દિવસના અને અંતે 32 દિવસના, આવા અલગ અલગ દિવસના હિંડોળા મનોરથ પ્રભુ સેવાર્થે કરવામાં આવે છે. શ્રાવણ ભાદો મહિનો એ આ ચાતુર્માસના ચોમાસાનો મહિનો છે અને વરસાદ પડે ત્યારે પ્રકૃતિ એની સોળે કલાએ ખીલી ઉઠે છે અને ભગવાન શ્રી રાધિકાજી સાથે, સ્વામિનીજી સાથે કદમની ડાળી પર ઝૂલો બાંધી અને હિંચકા ઝૂલવા જાય છે, ઝૂલો ઝૂલવા જાય છે અને ગોપીઓ, વ્રજાંગનાઓ, ગોપ સખાઓ એમને ભાવપૂર્વક ઝૂલા ઝુલાવે છે. એ લીલાનું સ્મરણ કરીને આપણે ત્યાં આ હિંડોળા મહોત્સવ ઉજવવામાં આવે છે. હિંડોળા મુખ્યત્વે બે પ્રકારના હોય છે. એક જે કાસ્ટનો કે કોઈ પણ ધાતુનો તૈયાર કરેલો દાંડીઓ અને સ્તંભવાળો હિંડોળો હોય છે અને બીજો મચકી ઝૂલા તરીકે ઓળખાય છે, જેને માત્ર વૃક્ષની ડાળી પર ચાર દોરીથી પાટિયા પર સાજી અને હિંડોળો ઝુલાવવામાં આવે છે. હાલ તમે જે હિંડોળો જોઈ રહ્યા છો એ પ્રથમ પ્રકારનો હિંડોળો છે, જેને આપણે સુરંગ હિંડોળા તરીકે પણ ઓળખીએ છીએ. અને આ સુરંગ હિંડોળાને આપણે નિત્ય જુદા જુદા સાજ સજાવટથી સજાવતા હોય છે. એની ઉપર 5 કળશ આવેલા હોય છે. એના જે બે સ્તંભ છે એમાંથી જમણી બાજુનો સ્તંભ એ જશોદાજીના હસ્તના ભાવથી અને ડાબી બાજુનો જે સ્તંભ હોય છે એ શ્રી રાધિકાજીના હસ્તના ભાવથી આવે છે.
ત્યાર પછી એની જે ચાર દાંડી હોય છે એ ચાર ગોપીઓના યુથાધિપતિઓના ભાવથી આવે છે. એનું સિંહાસન છે જેના પર પ્રભુ બિરાજે છે એ યશોદાજી કે રાધિકાજીની ગોદના ભાવથી આવે છે. અને એની નીચે જે તમે ઝાલર જોવો છો એ તેમની, કે ઝૂલ જુઓ છો એ તેમની સાડીના ભાવથી આવે છે. અને આ હિંડોળાની ઉપર ચંવર એટલે કે છત્તર એટલે કે છત્રી એ પણ લટકાવવામાં આવે છે અને એ જુદા જુદા ભાવથી જુદા જુદા ફૂલોના રંગોની કે સોના ચાંદીની હોય છે. આ હિંડોળાનો કલાત્મક આખો ભાવ છે. આ હિંડોળા જ્યારે આપણે પ્રભુને ઝુલાવીએ છીએ ત્યારે ચાર કીર્તનો ગાવામાં આવે છે, એ શ્રી ગોવિંદ સ્વામીએ રચ્યા છે અને ભગવાનને ચાર જોટા આપી હિંડોળો ઝુલાવવામાં આવે છે. આ હિંડોળા 32 દિવસનો ઉત્સવ છે, તો એ અલગ અલગ ક્રમમાં એને વહેંચવામાં આવેલો છે. પહેલા 16 દિવસ જે છે એ 16 દિવસ આકાશમાં વર્ષા ઋતુ દરમિયાન જે જુદા જુદા રંગો જોવા મળે છે એવી ઘટાઓ અનુસારના હિંડોળા કરવામાં આવે છે. એટલે કે લાલ, કેસરી, પીળો, લીલો, શ્યામ, ફિરોઝા વગેરે ઘટાઓના હિંડોળા પ્રથમ 16 દિવસમાં કરવામાં આવે છે. અને ત્યાર પછીના 16 દિવસની અંદર ભારે સજાવટના હિંડોળા કરવામાં આવે છે, જેમાં શાકભાજીના હિંડોળા, સોનાના હિંડોળા, રત્નજડિત હિંડોળા, સૂકા મેવાના હિંડોળા, લીલા મેવાના હિંડોળા, ફળફળાદીના હિંડોળા એ વગેરે સજાવટોવાળા નિયમના હિંડોળાનો આપણે ત્યાં ક્રમ રહેલો છે. રજવાડી હિંડોળા, દર્પણના હિંડોળા, આભલાના હિંડોળા એવા અનેક કલાત્મક હિંડોળાઓ પણ આપણને આ હિંડોળા મહોત્સવમાં જોવા મળે છે. મુખ્યત્વે વસ્ત્રોની વાત કરીએ તો જરદોશી અને અન્ય ગંગાજમની ઘટાના વગેરે હિંડોળા પણ આપણને ભારી ક્રમના હિંડોળામાં જોવા મળે છે. કમળ, ચંદનપત્તી, પછી આપણે કદમના પુષ્પ, કદમના ફળ વગેરેથી પણ હિંડોળાઓને સજાવવામાં આવતા હોય છે અને જે ખૂબ જ કલાત્મક હોય છે અને પ્રભુને તે અત્યંત પ્રિય છે. મહાપ્રભુજીની કૃપાથી, ગુરુજનોની કૃપાથી અને આપણા સત્કર્મોના પ્રતાપે જેને પણ ઘરે, જે પણ વૈષ્ણવના ઘરે પ્રભુ બિરાજતા હોય છે એ વૈષ્ણવો આ ચતુર્માસ દરમિયાન હિંડોળાની સેવા પ્રભુની કરતા હોય છે. એમ જ મારા માથે પણ પ્રભુ બિરાજે છે, એટલે આ જ રીતે ધૂમધામથી હું પ્રભુને લાડ લડાવું છું, પ્રભુની આ સેવા કરું છું. અને આ સેવા લોકો સુધી બતાવવાનો એક જ મારો એ હેતુ છે કે આજની જે યુવા પેઢી છે એ પ્રભુ સેવા તરફ વળે, પ્રભુને સન્મુખ થાય અને એ પણ પ્રભુની સેવામાં જોડાય. એ ઉદ્દેશ્યથી વર્ષ દરમિયાન ઋતુ પ્રમાણે જેટલા પણ ઉત્સવ પ્રભુના ઉજવવામાં આવે છે એ અમારી સેવામાં પ્રભુને લાડ લડાવી ઉજવવામાં આવે છે.